જીભડ લોળ પોતે ગળાની માલપા જીભને બહાર કાઢી અને ગળાની ફરતા એમ કહેવાય છે કે ત્રણ આટા વીંટવાડ્યા હતા. અને એના માટે કવિ કાગ બાપુએ છંદ કીધા છે કે ધક માર ધડડડ ગોત હડડડ ગડડ ના દે ગડગડી, એક માઠ કડડડ થાંભ થડડડ ચોફતી સીંધે ચડી, કે ફરકાંત ફડડડ કઈક ને જન હડડ નારદ હડ હડ, એ સોનલ સમાડા વ્યોમ બાડા ખપર ખાંડા ખડખડે જીયા ખપર ખાંડા ખડખડે. અને ભગવતીનો જે ઈ તુલસીશ્યામની બાજુમાં હરાકડિયા જે નેહ હતો, જે તુલસીશ્યામની એ વખતે જાત્રા કરવા જાય એટલે ન્યા એટલી બધી સુવિધા નહીં, આવતા જાતા જે જાત્રાળુ છે એ હરાકડિયા હોનબાઈમાં પાસે રોકાતા. અને એમાં જે મઢડા જે સોનબાઈમાં છે એમના સોનબાઈ માના પિતા છે એ હમીર બાપુ, અને એ સોનબાઈ માની સેવા કરતા કાયમ ને રોકાતા. અને અહીંયા એમને 500 વીઘા જમીન હતી, બહુ જમીનમાં ધ્યાન ન દે, બધું ભેળાઈ જાય. ત્યારે અહીંથી સમાચાર આવતા કે કયો કે પાછા મઢડા પધારે. અને ત્યારે બે ચાર વખત એવી એ વખતે ટપાલો આવતી, અને ટપાલો આવી ત્યારે કીધું કે હમીરભાઈ કે હવે તારે કઈ હરાકડી આવે જરૂર નથી, કે પાછો તું મઢડા આવ્યો જા, કે હવે હું મઢડાની માલપા તારા દીકરી રૂપે અવતાર લઈને આવશો, આવતો એ હરાકડિયા ન આવતો. અને ઈ જગદંબા જે કોળીના દીકરાએ કીધું એ હરાકડિયા હોનબાઈમાં, અને ઈ હરાકડિયા વાળી હોનબાઈમાં એ પછી મઢડા અવતાર લીધો. અને આજ જે જગત જેની બીજ ઉજવે છે, પણ મૂળ મહાતત્વ છે ને આ સમાજ પાસેથી સાહેબ જે ટૂંકમાં એનો જે માતાજીની ઉપાસના હતી એના તરફથી જે જગદંબાને અવતરણ થયું. અને એ જે ભગવતીને આજ બીજ ઉજવે છે એના માટે કવિ કાગ બાપુ લખે, આ તો ખીજ જેની ખટકે જ નહીં, આ તો ખીજ જેની ખટકે નહીં, અને જેના રુદિયે રુદિયે મીઠી રીજ, પણ યા તો મઢડા એ વાળી માતની એ જોન ગાવી આજ હોનલ બીજ. પણ ઈ ભગવતી સાહેબ મઢડાની માલપા અવતરણ થયું, પણ સાહેબ જેણે સમાજ સુધારવા માટે થઈ અને સાહેબ જેણે દિવ્ય ચેતના રૂપી મશાલ છે ગામડે ગામડે ફરીને સાહેબ સમાજ ક્યાંય અભણ ન હોય સાહેબ જેણે ઘણા બધા કુરિવાજો કાઢ્યા છે એ ભગવતી માટે કીધું. પણ અંધકારની ફોજો હઠી ભેકાર રજની બાગતી, એ પ્રભાત હામા સદોય પ્રગટી જોત જગમગ જાગતી, હે વ્રણ તિમિર મેટણ સોર સમવણ કિરણ ઘાટ ઘાટ પરવરી, હે 9 લાખ પોખણ યકળ નરહી, એ જ સોનલ અવતરી મળી, એ જ સોનલ અવતરી. પણ પ્રહલાદ ચારણ કળી હલકશ મોત નો બત ગડગડી. કે સાહેબ દીદી પ્રહલાદને થંભની સામે ઊભો રાખ્યો હિરણ્યકશ્યપે, અને હિરણ્યકશ્યપે સાહેબ થંભની સામે ઊભો રાખી અને કીધું કે જો તારો ભગવાન સાચો હોય તો કે આ થંભને બધ ભરી જા. અને તેથી એમ કહે છે કે જગદંબા આ મહાતત્વ ક્યાંથી મળ્યું? અને ઈ એમ કહે છે કે જગદંબાનું આરાધન કર્યું હતું. અને તેથી કીડીઓની હાર છે એ પ્રહલાદને તેથી એમ કહેવાય છે કે થંભની માથે દેખાણ કીધું, તો કીડીઓને કાંઈ ન થતું હોય તો મને કાંઈ નહીં થવા દે. પણ જગત આખું એમ કહે છે કે તેથી ભગવાન નરસિંહ આવ્યો હતો. પણ કવિ કાગ બાપુ કહે છે કે તેથી નરસિંહણી બની અને જગદંબામાં હોનબાઈમાં ત્યાં પૂગી હતી. હું કીધું કે પ્રહલાદ ચારણ કળય હવત નોબત ગડગડી, એની શંખ ગાસુર થંભ થડકીને બાળ હણસે યા ઘડી. પણ વ્રણ તિમિર મેટણ સોર સમવણ કિરણ ઘાટ ઘાટ પરવરી. હે 9 લાખ પોખણ યકળ નરહી, એ જ સોનલ આજ અવતરી માડીંગ, જ સોનલ અવતરી. પણ બ્રહ્મલોક મઢડા ને હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહદાર ખળખળ નિમળ અનગાય ગંગા અવતરી. પણ ગોધાર વાતણ સગળ ચારણ એક નાના નેહડા માંગ અવતરી. હે 9 લાખ પોખણ યકળ નરહી, એ જ સોનલ અવતરી માડીંગ, એ જ સોનલ અવતરી. ની હોનબાઈ માએ વિજયભાઈ 51 આદેશ આપ્યા છે. આજે કોળીના દીકરા કહેવા પ્રમાણે જે હોનબાઈ માનો અવતાર થયો અને એ હોનબાઈ માએ 51 આદેશ આપ્યા છે કે સતવાદી ચારણ બનો, કાઢો કુટુંબ કલેશ, કે હવે છોડો દારૂ ચારણો કાતો આય હોનલ આદેશ. એક ચારણ નહીં પણ હરેક સમાજનો 18 વર્ણ માણસ છે એ ભગવતીના 51 નહીં પણ ખાલી 51 માંથી 5 આદેશનું પાલન કરે ને તો એ મનખો તમારો ન્યાલ થઈ જાય, તો એ દુનિયામાં તમને કોઈ દી દુઃખ ન પડે. એના માટે શું કીધું? એ પણ ખટપટ તજીને ખ્યાલી બનો, સેવક બનો ને સમાજના, સમાજ પ્રત્યે સેવાની ભાવના રાખો એમ કીધું છે. સમાજ પ્રત્યે ભાઈ ભાઈમાં પ્રેમ હોવો પડે સાહેબ. જેથી રાવણ હતો ને એને જેથી ભગવાન રામે માર્યો અને તેથી મરતો મરતો રાવણ છે એ ભગવાન એની પાસે જશે ત્યારે મરતા મરતા કીધું કે મારી પાસે તો આવડી મોટી અસુરોની સેના હતી, તમારી સેનામાં વાંદરા સિવાય કે બીજું કાંઈ હતું જ નહીં, પણ છતાંય કે આવડી મોટી સેના મારી પાસે, આવડું મોટું લંકાનું રાજ, આવડી મોટી મારી પાસે વિદ્યા, છતાંય આજ મારે મરવું પડ્યું અને તમારો વિજય થાય છે એનું કારણ શું? અને ત્યારે કીધું કે જીતવા માટે આપણા ભાઈઓ ભેળા હોવા જોઈએ, ભાઈઓ સિવાય જંગ ન જીતે. કારણ કે મારો ભાઈ લક્ષ્મણ મારી ભેળો છે અને તારો ભાઈ વિભીષણ છે એ તારી સેના મેકી અને મારી ભેગો પડી ગયો. એટલે ટૂંકમાં ભાઈઓ ભાઈઓને ભેળા રહેવાની વાત કીધી છે કે ખટપટ તજી ખ્યાલી બનો ને સેવક બનો ને સમાજના, હે વાણી સદા એવી વાપરો જેમાં લાખ લંગર લાજના. હે શક્તિદાન ચારણ એ જ એક ધારણ બોલ પાળો એ બાયનો. હું જ્ઞાની નથી પણ ગાવ છું આ દેશ હોનલ આયનો, આ દેશ હોનલ આયનો, આ દેશ હોનલ આયનો.